હે મારા દિયો કોમે અમે હેતરમ પાર મેલી રે હું, અને કોઈ કહેતું નહીં કે આને મજૂરી આવજો. અમે કપા હતા તે ઉપર લાયો ને આ બધા તોડી નાખ્યો અહીં ને અમે કશું કોમ થતું નહીં. કોક મજૂરી કરવા આવ્યો કે હવે બચાવ તો એ મજૂરીનું કોમ થાત. રાગ આવે એવું લાગતું નહીં, પણ આ એટલામાં ઘરનું કોમ થોડુંક પાર મેલ દે તો કોક સમજી હરીનો લાલ આવે તો મેર પડે. અમે સામાન કરિયાણું થોડુંક ખૂટી છે અંદર, રાત કોક આવી જાય તો મેર પડી જાય હો, પણ મારા દિયર કોક આવું જોઈએ તો આવી જાય તો ભગવાન ભગવાન જેમ કે અમે આપણાથી યાર બહુ મજા નહીં, બરોબર? આવી જાય તો કોમ હેડી જાય એવું હ. અને નજર હટીને દુર્ઘટના ઘટી પછી ન કરજો, કોઈ ના આવ્યું તો પછી આપણે ભૂસ્યા દઉં પડે. નોનજી કંઈક વિચાર કરો યાર, જો કોમ મળે કંઈક તો વિચાર ઉપર મગજ ચડાવ ઉપર ને આ ફોલી ફોલીને સાચે ગોગડા તો કોઈ લે નહીં દુકાન વાળો, અને અમે ભાવે નહીં હાલ હાલ હંજો હવે એક તો નો દાસકા મારી ઓછો અંધારો આવી એવું લાગે. ચોક કોક આવી ગયું હોત તો પસાઈ પીવાનો મેર પડત. સારું ભગવાન કરે તો કોક દયા કર ભગવાન, એક આદાન તો મોકલતો આજનો મોશન ધાયા આવે તે મારા ભાઈ સારું થાય. ગરીબની દયા તાકો હે ને. હારું પીવા તો જવું પડે, ગમે તે કરવું પડે તો જે તો ઉછીના પેલા પૈસા આલવા પડશે ને એમને એમ નહીં આલે, એટલે કંઈક તો કરવું પડે યાર.
ખાલી કરીએ. આ એક બાજુની ખાલી કરી હોત તો એ સારું. આ મારા પાછું આ બાજુ તો ખાડા ને એવું ગોડાવાનું હ. આમાં માણસ તો શું મળે, ગોમમાં નજર નાખવી પડે. હા, બરોબર બરોબર. પેલા નોનજી કોમી એકલા જો હી, નોનજીને મળી લેવું ના હોય તો. તારો લગભગ તો ઘેર જ હશે. અત્યારે તો કોમ ઓછું થઈ ગયું ને એટલે ઘેર તો હશે જ, કારણ કે રૂની સિઝન જતી રહી. હા, હા ભાઈ જઈ આવવા દે હેડો. પેલા મળી તો ખરા જ, કતા તો પીવા વાળા હે તો કાં તો નક્કી નહીં પાછા, તો કાં તો અડ્ડા પહોંચ્યા હોય પાછા. અમે વાંધો નહીં, બે એક અડ્ડા હી ગામમાં એટલે અડ્ડા તો મળી જાય ઘેર ની હોય તો.
ખર આજે એવો દાડો ઉજ્યો હે ને તો કશા કોમનો ઠેકોણો પડતો નહીં. એવો કંટાળ્યો હું, એવો કંટાળ્યો, એક તો મગજ માથું ચડી હે ને આ હાથ હોમમ પકડી શું કરવાનું ને ખરેખર.
એ નોનજી,
ઓ હા
હા હું એકલા એકલા બમણ બમણ કરો હો.
અરે યાર, આ જે જુઓ ને ગોગા ને ગોગડા થઈ ગયા હે.
હું કીધું તો ઘેર નહીં મળી
ના ના, આજ તો ગયા હતો.
એવું જોઈ નહીં ગયા કોમી
એ જવાનું તો હતું પણ બંધ રાખ્યું છે યાર. આ જે કેવું જેમ કઈ તો કોઈ લઈ નહીં જતું મને. હા, મેં કીધું નેકરું યાર એમાં તો, પણ તમે એમ આયા તેમાં આટલું પોલીને જવું હતું.
એવું એમ ને?
હા, તમે કોમ એમ
એ મારે થોડું કોમ પડ્યું હતું એટલે આયેલો યાર.
બોલો ને, કઈ નાખીએ તમારું, કઈ નાખીએ બીજાને બોલો ને,
બહુ નહીં જાજુ કોમ, થોડું છે એમ.
બોલો ને શું કરવું પતાવી દઈએ તમને.
હે અલે ઘેર પેલો ટેમ્પા વાળો આવેલો ને ઈટીઓ ખાલી કરવા, મારા દિવસ બે બાજુ ખાલી કરીને જતો રહ્યો.
હા હા હા, એવું હે,
એ ઈટીઓ એક બાજુ કરવાની હતી,
કરી નાખીએ આપણે. હો,
બરાબર? બોલો હેડો, ક્યાં આવો?
રોવું પડે યાર, પુસ્તક જ રાખશું આપણે.
એવું રોજ ઉપર નહીં આવતા તે?
ના યાર, એ નહીં મજા આવતી ભાઈ. આખો દન પાછું તો મને આ એવું થાય કે આ બેન આટલી જ એવું કરી.
તો તમારી જેવી ઈચ્છા એમ, રોજ ઉપર આવવું હોય બરાબર, કે એક ટાઈમ ખાવાનું આવી જાય એવું હોય તો.
ના ના, આપણે તો પુસ્તક જ લઈ લે.
શું ચાલે છે ઉસકમાં તમારે?
પુસ્તકમાં એક ગાડી હોય, ગાડીમાં જે ઈટો પાંચ હજાર ચાર હજાર આવતી હોય, એમાંથી એમાં કેટલી છે બાજુ નહીં છે છે બાજુ જેવો થપ્પો યાર, એ ઉપર કોમ પર પૈસા હોય.
એવું એમ ને?
હા, જોવું તો પડે.
તે આવીને જોઈ લ્યો તા,
હા, તે હું આવું, હા જોઈ લઈએ બરાબર, જોઈને પછી નક્કી કરીએ.
બરાબર? હા તે એમ કરો.
અત્યારે અમે આમાં કોમ પતી ગયું અમારે.
એવું એમ ને?
હા, નવરા થોડા જી નાખશે આપણે, બતાવી દો તો એ કોમ મારે છુટકારો થઈ જાય તમારો.
હા હેડો તા. હા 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 હેડો.
હેડો, અમે થોડુંક કોમ. હા, પછી બીજું જ નહીં ને?
ના ના, એ ખાલી ઈટો જ એક બાજુ કરવાની.
એ તો ચાલે, એ તો હું કરી નાખે, ચિંતા ના કરે. હું આમ જતી રહી હમણાં ગમે અને પેટ બધી આમ.
મારે પણ જો એક દનમાં પૂરું થઈ જવું જોઈએ ભાઈ, બરાબર?
અરે તમે હું વાત નહીં જોવા એમ રાતે વોશના પલકારામ ખાઈ જાય એમ વસ્તુ આપણે ઉસકું લેવા લેવાનું એમ તો ના.
મારે બીજા દન ખાડા કરાવવા એટલે. હા એમ. ના એટલે એટલે તમારે કો તો બીજો મોણો લાવો હોય બરાબર? હા બે જણા થી કો તો
અરે એ તો આમ જ્યાં પાંચ હજાર રૂપિયા તો મારા ડાબા હાથનો ખેલ હેડો.
એવું. હારું હેડો.
હવે આમ હા
મારી યાર હું યાર ઉતાવળ હે, બીજું કશું નહીં યાર.
ના ના યાર, તમે દિવેલા ને બિવેલા બધું ભગાયું હો તો શરમે નહીં.
હા પણ આ જોવા તો ખરા યાર.
તમે યાર ખરી જગ્યાએ રીતે ઉતારી ગઈ.
મારા દિવસ નવ ઉતારી ગયો તો શું કરું
આ બધી તો ક્યાં આવવાની
ના પેલ બાજુવાળી આપણે ઓછી હી ને એ છે હવી હી,
એવું છે.
કારણ કે આ બાજુ આના ઉપર આવી જાય ને કારણ
બે ત્રણ હજારનું કોમ તો હોય યાર, પણ આવું નહીં કહેવાનું એટલે તમારે આવું સસ્તા પતી જાય.
ના એટલે આમ વધારે એટલે એના ઉપર જતી રહે ને તો વાંધો નહીં.
ઓકે
ઈટે તો બરોબર છે ને.
બરોબર. ઈ તો સારી, ઈ તો
બે ત્રણ જગ્યાએ જોયું પછી લાવ્યો પછી.
એવું છે.
હા
ના ના, ઈ તો સારી બરોબર.
મારા દેવને પણ ભાવ મિલ્યા તમે જોવો ને ઈટોના
હા
લાકડા તોડ બોલો.
તો બે ત્રણ રૂપિયા આવતી હશે.
હું બે ત્રણ રૂપિયાની વાત કરો યાર.
હા
બે હજાર ઈટો બાર હજાર માં લાવ્યો, બાર હજાર માં.
કેટલા? બહુ મોંઘી પડી યાર. ના તો માટીનું નહીં લે.
એટલે માટીનું પણ આ તો પકવવાનું બધું કોલસા ને બોલસા લાવીને પકવી એટલે આ તો યાર શું યાર અત્યારે અને મોંઘવારીનું યાર બધું વધે યાર.
તો મારે તો તાણી એની બુની આ તો હે ને એ એમને એમ આવી તો આવતી.
હા
અત્યારે યાર મોંઘવારી વધી ગઈ.
મોંઘવારી વધી ગઈ યાર. અરે આપડે બોલો ને હેડો નાનું કરો હા એ બધું
ઓને તમારે જોઈએ ને તો છસો સાડી છસો રૂપિયા જેવું થાય,
યાર વાત આશી યાર એટલા બધા તો યાર
એટલું જ થાય યાર. એ તમે એ હું ના થાય યાર, એક ઈટ તમને સાત રૂપિયા પડી યાર બરોબર.
ના હોય યાર.
તો હું એને અડધા તો મોંઘો છે બધે હોય કેટલી હજાર ઈટો હજાર હજાર ટોપો દસ ટોપો મારું ને તાન તો દસ દસ ઈટો દસ ટોપો મારું તો પેલી બાજુ પહોંચે.
અલે પણ આ તો બહુ નહીં યાર, હજાર ઈટો હી એ તો હાથમાં તો મોય એટલી જ લઈ જવાની છે, તમે તો થોડા વીસ વીસ લઈ જવાના હો.
હા હા તો હો રહી ગયો મારા હાથ ખબર હે તાણી રાગ આવે એટલે છસો રૂપિયા છેલ્લા તમારે જોઈએ પાંચસો રૂપિયા રાગ આવે.
પાંચસો રૂપિયા તો નહીં યાર, ક્યાં થાય તો ચારસો રૂપિયા આલું.
ના ભાઈ નહીં મેળ પડે. છેલ્લા પાંચસો મેળ પડે, નકર નહીં પડે. તમારે જે બીજો ગ્રાહક પડે તો લાવો બરોબર યાર.
મારી યાર પછી આ તો હું યાર જો મને પોહાય બરાબર એ ધંધો કરાય યાર. પછી
ને મને તો આપવું આવતું જોઈએ ને, આ તો હજાર પંદર ઈ તો કે હવાનો બરોબર.
મરવા દેડા તો હું બીજો હોદી લે બરાબર.
એ તમારે જેમ કરવું એમ. એ હા મારા
અત્યારે ખોટું ના લાગે મારે યાર પોહાવ જોઈએ ને.
કોમે મળી નહીં, પીવાનો આજ તો લોસો ડખો હો, આજ તો પીવાય મળી નહીં ને પાંચસો ના અલગ ત્રણ ચાર. એ જગેબા ચારસો મેર પર હે છેલ્લો. બોલો
હું તમને નક્કી દીધો ખરું યાર, ચારસો રૂપિયા હું હાલ દે, બરાબર?
ચારસો હેડો. પણ એક કોમ કરવું પડે, બસ રોકડા લો આપણે હેરતા
હા, કોમી ચાણ આવવાનું પછી
કોમ તું ગયા જઈને પાછો આવે એટલી વાર રોકડા બસ હાલવા પડે.
બસો આલું, બરાબર? ના નહીં, પણ મારો કોમ આજે પતી જવું જોઈએ.
અરે તમારો કોમ હંગાતી જ મતલબ તમારા કોમ હું કલાક પછી આવું કે બે કલાક પછી આવું, તમારા થપ્પા બાજુ આવી જાય.
હા એમ ભાઈ, કાલ ના થવી જોઈએ, બરાબર?
બરોબર? ના એ થઈ જાય એટલે થઈ જાય, વાત પતી ગઈ. બરોબર? ચોખ્ખું.
હા, હું યાર અડધા ગોમમાં પાછા એવા યાર, તમને હું વિચાર્યું મનમાં કે નોનજી કદી આવું ના કરે એમ.
ના ના આપણે આવી ગયા આવી ગયા હમણાં ઘેર જઈને પાછા.
નકર અમુક શું કરી ખબર તમને? જો બરાબર,
હા બરોબર. હું હા હેડો ને.
ભૂલ ના થાય પછી મારે ઘેર ના આવવું પડે.
ના ના હું હમણાં આવ્યો તો આવ્યો કલાકમાં, અડધા કલાકમાં પાછો.
એ ભલે.
હારું મારો બીજો મેળ તો પડે, હમણાં ડાયરેક્ટ તો જ જવું પડે હડ્ડ પી બીન શાંતિથી ઘેર જાય ને પછી વતવા બાજુ.
હા.
હેતર બાજુ જઈ આવું, ઓટો મારી આવું ને હેતરમાં જઈ પછી પાછો આવું ને પછી આ ઢોરા બોરા પીવડાવો તે પીવડાવું.
બા ચો ઉપડ્યા?
અરે ઓ બાથુબા ચો બે બે એ ઉપડ્યા હો.
અલે આ બા હારું બસ બા, આપણે ગોમમાં જતા ની કોમ બોમ ચોક મળે જ કીધું
હવ નવરા
અરે
કોમ કરું.
બે રહ્યા અહીં, કોમ જ નહીં
આમ
નવરા
મળતું યાર. નવરા હે કીધું આ
આમ નવરા રાખડી ખો યાર, આજે લોકો કોમ બોલે તો ટાઈટ પાડી રહ્યા હે, તો તમને કોમ નહીં મળતું?
અરે અમુક મળે પણ અમુક એવા હોય ને એટલે પછી નહીં જતા યાર. જો પૈસા
મારા
અરે ઘણું કોમ હ કરવું હોય ને તો ઓછું કોમ
આલે ના આલે.
કોમ કરાવીને પૈસા ના લે વપહન કોમ કરવાનું શું કોમ?
હ? અલે કોઈને કડિયા કોમ, હા કોઈને આ હોઠ્યો ઉપર સીઝન આ ઘઉં કરવાના હે તો કેટલું કોમ હ લોકોને, પણ તમારે કોમ નહીં કરવું એમ કો નવરા રખડી ખાવું હ.
અલે જો તો ખરો, આ શું કહી હોઠ્યો આપણે હોઠે ઉપાડીએ વાહી ના ના
નવરા નહીં ખતા.
એટલે કોમ ધંધો કરવો હોય તો બે
હોઠે ઉપાડવા મોકલી હું કઈક સારું કોમ હોય તો કરીએ અમે.
બસો રૂપિયા ભરો દરના, એક વેરાના બસો રૂપિયા થઈ જાય તારે નવરા રખડી ખો તો.
અરે પણ હો પછી થોડું જવાય, કોકા ક્યાં તો કે જવાય ને.
અરે ઘણું કોમ હોમ રખડી ખાધે આગળ કોક કોમ કરી ખો. ઘણા કોમ અહીં હવે આ તો નેકરે કોમ ખોરવા નેકરે, આ કોમ લોકો ઘેર હેડે આવી કોમ કરવા બોલાવો લે તો, અને આ કોમ ખોદવા નેકરી.
બસો રૂપિયામાં કોમ, અલે બસો રૂપિયાનું કોમ કરવાનું, ખાસું બધું કોમ કરાવી હી ને પાછા.
અલે આ ઓછું કોમ હ?
અલ્યા તારી ભાત
જો જો ઘણો કોમ અહીં કોમ કરવા ખોરવા નેકર્યા કોમ લોકો હોમ હતી ઘેર આવી કે ભાઈ મારે કોમ કરવાનું, મારે આ કોમ કરવું હોય તાર આવા કોઈ કોમ નહીં મળતા કોઈ હોઠિયો ઉપાડીએ હોય તો હું કરી આવા?
તારી
અને મારો દિવસ કોમ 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 આજે રાગ આવ્યો બહુ દાળ એવો રાગ આવ્યો ને. અને હા આજે રૂપિયા ખિસ્સામાં નતો મારા દિયરનો, પણ ચકરો આઈ ગયો. પીતો કહેવાની તારી તો કહેવી ને હમણાં આમથી આમ એક ખિસ્સા ફોટે આખું નહીં જતું રહેતું હમણાં. અને હા હમણાં
ઓ મારો દિયર નો આ તો આ થપ્પો તો એમને એમ જ પડ્યો હે ને. એટલે આવો તો કે હું આવી ગયો કે ઘેર જઈને કે ના, આવો તો હજુ આવ્યો નહીં. મને લાગે હા આ પીવા વાળો હે ને તો કો તો આ બહી આલેલા ને તો બહી બહી નો ના પી ગયો હોય આવો. અરે ના, ચાર નહીં કહેતો કે આ મોણા હોય ને ઓમ જ કરી પૈસા પેલા આલે ને એટલા વાહ ઓમ જ કરી. ના ના ખબર જ ના પડતી હોય એમ. મને ના હોય તો એના ઘેર જઈ આવું. મારા દીવન ના શું કરવાનું કહો.
હું ભૂત હું હું તો દેવ હું ના
લે મારા દિવન આ શું લેવાના?
તને તારા જીવન તો હું ખિસ્સામાં લઈને ફરું.
નોનજી નોનજી લે,
ના, હું તારા જીવન તો મારા ખિસ્સામાં ગાલીને ફરું.
હું તો બરોબર વિચારી તું હો ને આ ઓમ જ કરી આ લોકો શું કરવાનું.
હા,
અરે નોનજી,
ના, હું નહીં છોડું તને,
લે નોનજી,
હું કદી ના છોડું, હું ના મેલું તને, શ્રીખંડમાં બાંધીને લઈ જાઉં.
નોનજી લે. અલા શા ભૂત આવડું ભૂત આવડું તો નહીં પેસી દેજો ને.
તું કુકડો ખાવ કે કુકડું ખાવ, હું તને જ ખાઉં ભૂતલા.
અલે નોનજી લે, મારો દીવન નો જબરો મોણો હલે આ તો.
હા, હું કેવો, હું બહુ મોટો ખરાબ વિલન છું લ્યો, ખરાબ વિલન.
ઓના નિબટ થયો, મારે બીજો મોણો કરવા જવું પડે.
ના મેલું
અને આજે કાલે તો મારે તો મોણો આ વાન આવા ચોહો દી રહી દીધો.
તને,
અલે નોનજી,
હું ના છોડું, હું ના છોડું લ્યો, હું ના મેલું કોઈ ના.
નોનજી લ્યો, અલે નોનજી, મારો દિયો ખલાસ આ બહીનો પી ગયો. હવે મારે મોણો શોધવા જવું પડે.
ના મેલું.
ના ના આવા ના આવા તાલ કરી તો બીજી વખત અમને બોલાવે કોણ? ના ના કોણ બોલાવે અમને?
હા,
બહી તો મરી ગયા પણ હવે અમને ફેરીને કોઈ કોમ આલો અમને?
તું હાથમાં ઝાલીને મારું તને,
આવા ના આવા દારૂડિયા તો અમને જ. ના ના જવા દે હેડ.
હાથમાં ઝાલીને મારું.
જનભાઈ હેડો કઈ ચોક કોમ મળે તે જલ્દી.
હા હવ લે નહીં હવા ના એની લીધે થાકી ગયા તો રખડી રખડીને સારું કહેવાય, કોમના ઠેકાણું
હાવ હવા ના કરીએ એના કરતા હેડો જલ્દી.
અરે
Shakarabha ચો
ના પડે. અલે હું હા
ચો હેડે હો.
એટલે આ કોમ નહીં મળતું તે કોમ શોધવા નીકળે.
હા, હું તમાર તો જ આવતો યાર,
એવું?
મારા કોમ હતું યાર.
આજે આવી ગઈ. હું કોમ હતું?
અલે ઈટો એક બાજુ કરવાની હી.
હા
મારી યાર હવારમાં એક માણસ નક્કી કરેલો ને, પછી તો પીન પડ્યો ઘેર
હા, પીન ઘેર પડે એમ?
તા યાર. અલે આપડે પેલો નો અંજી યાર,
હા,
અલ્યા તારી આવવાનું બેટો મારી હારું એક નંબર નું પીવા વાળું.
સારું હેડો તો આવી જઈએ.
તમને અમે નતા દેખાતા?
હું તો મને ખબર વાત સાચી તમારી, પણ મને ખબર હોત હું તમાર પહોણ આવત યાર પેલો.
ના ના,
બરાબર.
તમને તો એ વાત મળી, એ વાત મળી ના હોય તેના જો લે જા.
એટલે કોઈ દે એવું નહીં કરી યાર, પણ આ પહેલી વાર દે તો હું
હા,
હું જ છે.
સટકી હું દેજો એનું તો પાછો
હા,
મારા હારું
પૈસા લઈ ગયો યાર માર તો.
સારું કરી નાખીએ હેડો તો.
કઈ ના જ છે.
દેડો તા હવે મારા આજના તો પૂરું કર.
હે, પણ હું શું કહેતો,
હા,
પૈસા કેટલા આલ્યો?
તમે તો આવો તો ખબર પડે ને કે એમને એમ પછી રોજ ઉપર આવું હોય તો રોજ ઉપર હેડો,
આપણે તો રોજ ઉપર જ.
હા, તે રોજ ઉપર જ ને.
બરાબર?
હવ,
હા, રોજ કેટલો આલ્યો કહો તો?
એ તો આપડે સાલા દોઢસો રૂપિયા.
સારું.
બસ કરવાનું હો.
હવ, કઈ કોમ મળતું નહીં તાને.
હેલો ને રખડીએ હેમ કરતા થોડુંક એટલું કોમ આવી જાય.
હેડો હેડો તા હેડો ને, મારે કોમ પત બરાબર.
હવ,
યાર અત્યારના માણસ નો તો યાર ભરોસો જ ના રાખાય યાર.
બોલો, ચી બાજુ લેવાની?
આમાં જો બહુ જાજી ઈટો નહીં, બરાબર?
હા,
હા
બરાબર.
આમ વધારે થપ્પો ને નહીં લેવાનો,
હા
હા,
આ ઓછો થપ્પો એવાના ઉપર મેલ દેવાનો, બરાબર?
હા,
એટલે મારે એક બાજુ જગ્યા થઈ
કઈ
થઈ જાય.
જાય,
આજે મેં લીધી.
એવું એમ?
બરાબર? અરે તમે એક કલાકમાં કોમ પૂરું કરો તો એ ને અડધા કલાકમાં કોમ પૂરું કરો તો એ તમારે જે મજૂરી થતી હોય હું આલ દે,
હા હા, બરોબર બરોબર.
બરાબર.
બરાબર? દોઢસો લેખી લેખ
હા હા,
હા હા
હો ને.
હાર હા, સો ટકા કરી નાખ્યું. હો, તમે
હા,
હા, લીધી તો હેડ.
તમારે જે કામ બે કરો એટલા મમ્મી કરી નાખ્યું.
હાર મેં લોમો હેડો.
એટલો તમે એટલા ઊભા રહો.
હાલ, સારું સારું.
હા તો વાંધો નહીં,
શું કીધું તમે? જે કામ કરો એ કરો એટલા મમ્મી. હા
હારું એટલામાં જઈને આવું, થોડુંક બહાર જવું એટલા, બરાબર હો ને?
હા, જતા હવ હવ, હા હા
એ ભોગ ભોગ અંદર પવાઈ ગયા તો મારો દિવસ કેટલો ટાઈમ થઈ ગયો એ જ ખબર નહીં. મારે તો કોમ કરવાનું હતું ને મારી માની સગન રહી ગયું એવું લાગે. ઓહો હો, પોસને એકતાલીસ થઈ ગઈ અને મારે તો પેલા Shakarabha તો કોમ ઈટોનું કોમ કરવાનું હ. ખરેખર જવું પડે યાર, નકર આ તો હું કલાકાર એક તો આવ્યો નહીં ને હું તો ભૂલી જ ગયો હું એ તો. અને આ તો થઈ ગયું તું ને, આ માથું પકડાઈ ગયું હાથ મારે દિવસનું. તો હવે જવું તો પડે ને, રાતે કલાક વધારે ઊંઘું પણ જે કોમ થાય કરી આવવું પડે. હવે અમે જિંદગી કરી આવા હે. ના ના, જવું તો પડે મારે. હા હા.
થોડી ઉતાવળ રાખો હો.
હા.
કારણ કે યાર આ દારૂ પડવા આવે યાર, પણ મારે શું પડે યાર.
અરે આ શું છે કે
એ અરે આપણે હેડો ફટોફટ હેડો.
આમ તો મી રાખ્યું અને શું કરો?
હું હા
ચા કોમ મી નહીં રાખ્યું?
કોમ રાખ્યું હોય તો આવવું જોઈએ ને.
અચ્છા આવે ને
અત્યારે આવવાનું. હા
ગમે એટલા વાગે આવું, મારે તો હું સકરા છું એટલે મારો ગમે તે ટાઈમ રાતે આવું. મી
રાતની મારા તમને હું કીધું દની મારો કોમ પતી જવું જોઈએ.
તમારું કોમ પતી જાય બરોબર. હું નતું કીધું કે તમારું કોમ હું રાતે બે કલાકમાં કરું તો આવે ને કલાકમાં કરું તો આવે ને અડધા કલાકમાં કરું તો આવે, બરોબર.
ના ના દની ખાટલામાં પડ્યા પડ્યા તો પેલા ભૂતો સારતા હતા.
એ હું ગમે તે નતો સારતો, બરોબર. થઈ ગયું તું થોડુંક મને, બરોબર.
થઈ ગયું હોય તો માપી રવાય. કોકના કોમી કોકના કોમી જવું હોય ને તો બે એક મરાય, વધારા ના મરાય.
અમે આવ્યો કે ના આવ્યો? તમે ભાઈ કોમ બોમ કરવાનું નહીં, ઘેર જતા રહો તો, બરોબર.
અલે આ તારું.
આપણે થી જવાનું નહીં, બરાબર?
નહીં, હું સકલી દ્યો કોમ.
હા
અરે ભાઈ તું સકલી દી પણ મન તો આ મન તો હેલા બોલાવા આયા હતા.
એ એમણે બોલાય કે ના બોલાય, હું કોમ ઉચકલી દ્યો.
ના ના
આ કોમ મારે મારે કરવાનું, પૈસા મારે અડધા હાલ દે, લાવ મારા ભાગના ચાર બસ રૂપિયા હાલ દે, હું કોમ કરવાનું.
એટલે રૂપિયાનું કામ તો કર્યું નહીં ને પાછો ને પૈસાની વાત કરું.
બોનું બોનું લીધી છે ને, મારા કોમ કરવાનું એટલે કરવાનું, બરોબર.
બસો લાઈન પેલા હેડ ને બોનું લીધી હતી
જો થાય તો એટલે મારે નહીં રાગ આવે, મગજ બગાડવાનું નહીં આપણું વધારાનું. પછી
એટલે મગજ કરું તારું નહીં બગડ્યું, મારું બગડ્યું. આખા દંડી એવું કર્યું ને.
કોમ લીધા પછી હું ગમે એ ના કરું, હું મારે માંથી કોમ કરું કે ના કરું, બરોબર. હું નથી કીધું કે હું હમણાં હોજ ધ્યાન કરી લે હું કોમ, તમારું જવાનું હું નવાસી કરો મને યાર, મારી મગજને બગાડવાનું આપણું વધારાનું હોય તો પછી નકર નજર હતી ને તો દુર્ઘટના ઘટી પછી હજુ ખબર નહીં.
અને બસ તો મને વસૂલ કરતા આવડી પાછા. પેલા બોલાવીને કોમ કરાવી લે. હવે હું મોડો પાછા. આ તો હું યાર દયા આવી હતી. આ દયા દાંતર ના ખાઈ લે એવું કોમ હે તમારું.
એકી લો લોબા.
અરે સકરાભાઈ,
કોમ કરવા દે તું, બરાબર? હા
હા, આવું નાગજ ના કરવાની.
અરે સકરાભાઈ, અને માથા કૂટ.
અલે યાર હું કોમ હમણાં આલેલું, બરાબર? હા ટાઈમી મોણા ના આવે તો મારે શું કરવું?
અરે પણ તમે તો એમને કોમ ઉસક આલ્યું હોય ને,
અલે ઉત્સક આલી છે,
હું સકલી દીધું મેં
એ તો તમારી ભૂલ હે.
બરાબર?
કોમ ઉસક આલ્યું હોય બરોબર, એક કલાકમાં કરે કે એક વેરામાં કરે કે એક દનમાં કરે, પણ કોમ તેને ઉસક આલ્યું હોય ને તમે.
કારણ બે કલાકમાં કારણ બોનું વાળી બાવીસ રૂપિયા.
મગનજી વાત તમારી લાખ રૂપિયાની, બરાબર?
હા
હે પણ અત્યારે જો તમે દાડો કેટલા આવ્યો મારે.
હા, તો એ તો કરી નાખશે, એક કલાકમાં કરી નાખશે, પણ કોમ ઉસક આલ્યું બરોબર.
અલે હમણાં કાલે જરૂર હે
હજુ દંડ તો પૂરો નહીં થયો ને, દંડ પૂરો નહીં થયો, એ કરી નાખશે કોમ, પણ પૈસા તો તમારે એને કોમ ના આલવા જ પડી ને.
કારણ
ઉસક રાખ્યું હોય એટલે તમે બીજા મોહન કરીને લાવી દો એ તો ના ચાલે.
વાત મગનજી તમારી સાચી હે, પણ આ હું ઘેર બોલાવા જો ત્યાં તો આવો પીન કમ્પ્લીટ થઈ ગયેલો, બરાબર?
હાલ્યો એ તો કોમ કરવા વાળો મોહન ચેવો હોય, એને તો નશો કરવો પડે તારે જ કોમ થાય
હે
એમને એમ કોમ થાય, એમને એમ કોમ થાય.
એને.
ના ના, એમને એમ કોમ
અલે પણ વાત
પણ તમે
થાય,
સાચી હે તમા
આ ઉતાવળ ઓલ્યા કરે, એનો કોમ એક
વાત તમે
તા એમને એમ કોમ થાય.
કલાકમાં કરે તો તમારો.
મગનજી હોભરો પેલા, બરાબર?
હા હા,
એવો ઉઠ્યો ના આવત તો મારું કોમ તો રખડી જ જોત ને.
અરે ના રખડે, કોમ કરવા વાળા મોહન ને બધું ખબર હોય, પણ એને કદાચ વધારે થઈ ગયું હોય યાર.
અરે કશું વાયરો ખબર ના આવે.
ઉસક કોમ રાખ્યું હોય તો એને બધી ખબર હોય.
તું ભાઈ રવા દે, બરાબર?
એટલે નવાઈ નું કોમ આવ્યું નથી કે લોબી કઈ નાખી હમણાં. ના ના
હજુ કહું મેલ દે મારા કે મોણા કે એમને એમ નહીં આવતા.
અલે ભાઈ Shakarabha શાંત રહો અને એને એનું કોમ કરવા દો ને એને જે કોમ રાખ્યું એના
ના ના, નવાઈ નું કોમ આલ્યું કારણ
ના મારી વાત હોભળો
પૈસા એને આલ દો.
મારે તો કોમે નહીં કરું કશું નહીં ભાઈ, તું કરે મારા જે બાહી બાત હાલ દે જતો.
પેલા.
તું પેલા બસો રૂપિયા લાય, એક રૂપિયાનું કામ કરીને બસો બાકી.
હું કોમ બોનું લીધું ને એટલે હું ફરતો નહીં, હું ફરે નહીં, બરોબર? જે દંડ થાય અમને થાય એમ મારે કશું નહીં, બરોબર?
હા તે તો એ
મારે
મગનજી વાત સાચી તમારી, પણ મારે
કોમ ઉસક રાખશે,
હા,
ટાઈમ
કોમ ઉસક.
કોમ ના કરાવવું હોય તો
ટાઈમ આલે તો મી
હા તે તો કરી નાખશે, એક કલાકમાં કરી નાખશે.
કોઈ નહીં,
તમે એના પૈસા આલ દો, એનું કોમ પૂરું થઈ જાય.
કોમ કરાવો તો કરાવો, ના કરાવો તો કોઈ નહીં. બસ રૂપિયા મને હાલ દે, હું જતો રહું, બરોબર?
ટાઈમ બોલો, ટાઈમ પૂરો થઈ ગયો કે ના થઈ ગયો એમનો?
અલે હજુ તો વાર, હજુ તો એક બે કલાક નું
એ તમારે ના જોવાનું,
વાર ની મારે પાંચ વાગ્યાનો વાયદો હતો, બરાબર?
કોમ.
અત્યારે વાગી કેટલા?
તમારે તો સવારે ખાડા કરવાના હે ને,
એ મારે કોઈ લેવા દેવા ના હોય, પાંચ ની સુડતાલીસ થઈ, બરાબર?
અલે રાતમાં કરી નાખે. તમારે તો કાલનો વાયદો, કાલ ના થયું જોઈએ એમ કીધું ને તમે.
તમારે બધું ના જોવાનું, તમારે કાલ ના થઈ જોઈએ એમ કીધું એમણે.
તમે તો એમ કીધું કાલ ના થયું જોઈએ, એવો રાતે ના કરી નાખે.
તાણા વરી બસ. હા,
તમારે ના જોવાનું, કોમ ઉસક રાખ્યું ને એને તો તમારે
તાણા
મગનજી આ તમે ઉપરાટું લો હો ને,
ઉપરાટું નહીં, હાથો જ ન્યાય હે, ન્યાય હાથો જ હે ભાઈ.
ન્યાયમાં બોલી, ન્યાયમાં, ન્યાયમાં બોલી, ન્યાયમાં.
કોમ ઉસક રાખ્યું તો એ ભાઈ દાની ના કરી શકે તો રાતે કરી નાખે, પણ કોમ કરી નાખે.
હા, તાણા
તમારે કાલનો દિવસ છે ને,
અને અમને પૈસા કોણ આલે?
એ તો તમે બોલાય તો તમારે હાલવા પડી.
એ બધું મારે ના જોવાનું, તમે બોલાય.
એ તમે તમે ઉતાવળ કરીને બોલાય.
હા, તો મેં બોલાય.
એ ભાઈ ને ઉતરી ગયા પછી તમે જિંદગી દિવસ ને કદાચ ના આવ્યો હોત તો તમારા તમે એ કોમ કર્યો, એ માણસો લાવો તો એનો વાંધો નતો, એને નાખી દીધું હોત તો તમે મોહન લાવી શકત.
હા હા હા
પણ એને ઉસક રાખીને જો તમે બોનું આલ્યું અને પછી અમે બીજા મોહન લાઈન કોમ કરાવ્યું તો ના રાગાવે ને.
હા.
અમે ના આવ્યો હોત તો
અરે ના ના ચમ આવે મોળો?
અરે ના આવ્યો હોત તો એનો હવ થાત, ના આવ્યો હોત ને તો તમે બસો ના ચારસો એના કન લઈ શકત.
અને પણ મારું કોમ રખડાઈ ગયું આખું, પછી પછી હવારમાં પસ બેક કરવાનું હતું.
હા, હું વળી
હા તો Shakarabha, અમે તમે કોમ ઉસક આલ્યું બરોબર, તો તમારે નોંધી પૈસા આલે છૂટકો. અને એવો આજે રાતમાં કોમ કરે, ગમે તાણા ના કરે, તમારે સવારે કોમ થઈ ગયેલું હશે બરોબર, એટલે તમારે એના પૈસા તો તમારે આલવા પડે.
જો બસ આમાં કરવું જ નહીં. મારે મોણા બોલાવી લીધા એમણે, ભાઈ મને પૈસા દે, બાર રૂપિયા મારે નહીં કરવું, જતો રહું મારે. અને બસ અહીંયા દે, મારે તો જવું હેડો.
આમાં મગનજી તમે આ ને એટલા ના કોણ આપવાનું તો પેલા બસો આલે હે ને એ વસૂલ કરો તો.
હા, કાઢી છે હવે.
વાત સાચી હ, પણ તે તમે જે રીતે તમે એને વાત કરેલી, જે રીતે શરત કરેલી કે ભાઈ કાલે મારે ખાલી જોઈએ, મારે ખાડા કરવાના, બરોબર, એ પ્રમાણે એવો કામ કરી નાખશે ને તમારે ખાલી થઈ જાય.
ના ના, અમને વિશ્વાસ નહીં લે મોણા હું પર વિશ્વાસ. ના ના, હા, તાણ અને અમે અમને અમને
પછી વાત પતી ને.
હા હેડો ના માં જોઈ યાર, એના જેવું થવાનું યાર.
ધરપત જ નહીં, ધરપત જ નહીં યાર. ના ના, ધરપત જ નહીં. લાવ બીજા હાલવા
બરાબર. આમાં આખા દનની તો એવું કર્યું એનું હું યાર, તું એ બીજા હાલવા આ તો મગજજી ના શરમે આલું ના હું આલુ રૂપિયો ના આલું.
આઈ ગયા. બસ ન્યાયમાં તો બધું દંડ ભોગવવો જ પડે. એ તો ન્યાય એટલે ન્યાય.
હા તેમાં ચારસો લીધા ને આ બધાને કામ કરવા લાગો એટલે એમને એવું થાય, બરાબર?
મગન જોઈએ કે ગમે તેના કોણ તમે નાના પાડી હમણાં મને મને અમને નાના
હા મગજની વાત સાચી ખોટી એમ કમન?
વાત તો સાચી હ, પણ કોમ એમણે રાખ્યું તે એમની મતી કલ્યાણ દે, તમારે શું લેવા વધારાના પૈસા આલવા અહીં?
પાડી.
મારે યાર આખો દન પાડીને આયા માણસો.
એ તો પછી તમારી રીતે આલવા આવે તો તમારે તમે જોવાનો કોમ તો તમે ઉસક નોંધી ના લીધું બરોબર.
હા,
હા તે એ વાત કરી એમ એ
હા
કશું નહીં કરવાનું, કોઈ કોમ બમ હું નહીં કરવાનું.
મારું આમ ના આલું, બરાબર?
એમ મોણો લાયા હું છૂટો થઈ ગયો મગન જેમ, મને ના પાડી એમ એટલે.
મારે તો હાલવા યાર.
અરે એમ ના છૂટું થવાય ને, તમે ઉચક કોમ રાખ્યું, તમારે કોમ પૂરું કરી
હા, હું વારી
મગનજી આમ ફરો મોણા તમે પછી યાર
આલવું પડે યાર.
ના એ કેમ ફરી ગયા તા?
ના, તમે કોમ ઉચક રાખ્યું એટલે કોમ તો તમારે કરી આલવું પડે.
તાણ વળી હું કોમ નતો કરતો.
નગર ના આવે ચારસો રૂપિયા.
આઈ ગયા ચારસો રૂપિયા બે રૂપિયા મેલે ચારસો તો અત્યારે હવે હમણાં નકા મારી માની વગર આવી ગરમી
આવા મોણા યાર મગનજી શું કરવાનું?
અરે પણ તમે કોમ રાખતા પેલા મોહનને બરોબર પહોંચવો પડે.
કરીને તો મજૂરી નહીં કરતા અમે. હા, એમ કઈ દોયડું ના લાવવાનું હોય, વિચારીને બોલવું પડે એમ કીએ પાછા.
સારું લ્યો, તમારે
તાણ વળી
એ તો કામ કરી ફેરી વાર કો આપડે બરાબર.
અને તમે આવી મજૂરી કરાવે ને તો કોઈક મોણો લાવો થપારી લાવજો, પૈસા પૈસા તે વખત વિચારીને પૂછીને લઈને આવવાનો મોહન, નક પાછું આવું થાય, બરોબર?
જનભાઈ, ઓ જનભાઈ, હેડો આપણે.
અને વિડીયો ગમે ને તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ઠોચી મેલજો, બરોબર?
એટલે
આ વિડીયો ગમે તો એ જય માતાજી એમ કહેજો પાછા હો હું, બરોબર?
જય માતાજી.